સાબરકાંઠાના meghrajમાં ભાજપમાં ભડકો થયો. ભાજપે ભીખાજી ઠાકોરને બદલીને શોભના બારૈયાની ટિકિટ આપતા bhikhaji thakor નારાજ થયા છે. ભીખાજીની સાથે તેમના સમર્થકોમાં પણ ભારોભાર રોષ ફેલાયો. ભીખાજીના સમર્થકોએ ઉગ્ર વિરોધ દર્શાવ્યો છે. meghrajના વેપારીઓએ ભીખાજીના સમર્થનમાં ધંધા રોજગાર બંધ રાખીને વિરોધ દર્શાવ્યો છે. એટલું જ નહીં, 2000થી વધુ કાર્યકરો ભીખાજી ઠાકોરના સમર્થનમાં રાજીનામા આપશે અને જો ભીખાજી ઠાકોરને ટિકિટ નહીં આપવામાં આવે તો ચૂંટણીના બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
ભીખાજી ઠાકોરને પક્ષ ફરીથી જો નામની ઘોષણા નહીં કરે તો અમે આજે શરૂઆત તો કરી દીધેલી છે. આ શરૂઆત અમે આજે અરવલ્લી કમલમ ખાતે જઈએ છીએ અને જો ત્યાંથી બી અમને સંતોષ નહીં થાય, અમે ગાંધીનગર કમલમ સુધી અમારી પહોંચવાની તાકાત છે. અને અમે તો મોવડી મંડળ અને હાઈકમાન્ડને કહીએ છીએ કે તમે આજકાલના જો કોંગ્રેસીઓની ટિકિટ આપતા હોય તો ભીખાજીએ તો પોતાની જિંદગી પક્ષ પાછળ હોમી દીધી છે. તો અમારા ઠાકોર સમાજ સાથે અન્યાય થયો છે અને અમારા કાર્યકર્તા તરીકે અને અમારા યુવાનો સાથે અન્યાય થયો છે. આ અમે ક્યારે બી ના ભૂલી શકીએ એવું અમારું અપમાન કર્યું છે આ સરકારે, ભારતીય જનતા પાર્ટીએ. એટલે અમે યુવાનો ક્યારે પીછેહટ નથી કરવાના. અમારે એના માટે જે બી કરવું પડે એ કરવા માટે તૈયાર છે. અમારા મિત્રો આવી ચૂકેલા છે. અમે આગળની રણનીતિ બી બનાવશું અને જે કરવું પડે એ માટે કરવા તૈયાર છું.
આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે હું ફરીવાર પણ મીડિયા સમક્ષ મારી દિલની લાગણી વ્યક્ત કરું છું. હમણાં 2 દિવસ પહેલા જ મેં એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે મેં રાજીનામું આપ્યું હતું, કારણ કે ભીખાજી ઠાકોરની જે ટિકિટ કાપી અને આજે કોંગ્રેસના શોભનાબેનને ટિકિટ આપી છે, ત્યારે ફરીથી પણ હું આજે સામૂહિક અમારા meghraj તાલુકાના તમામ રાજીનામા આપવા અમે અત્યારે અરવલ્લી જિલ્લાના કમલમ ખાતે અમે જઈ રહ્યા છીએ. ત્યારે આજે અમારી 2000 સંખ્યા તમામ કાર્યકર્તા અમે ત્યાં જવાના છીએ અને અરવલ્લી જિલ્લાના તમામ તાલુકામાંથી કાર્યકર્તા પણ ત્યાં ઘણા બધા આવવાના છે. ત્યારે આજે હું ફરીથી પણ કહું છું કે ભીખાજી ઠાકોરને જો ટિકિટ નહીં આપે તો અમે પૂરેપૂરા ત્યાં અમે ગાંધીનગર કમલમ સુધી અમારી લડત આપીશું.
શોભનાબેનને ટિકિટ આપી એ મૂળ કોંગ્રેસની છે. આજે આવેલી વર્ષોની મહેનત કરેલી bhikhaji thakor અમે બધા જ પાર્ટીના છીએ અને જે આજે આવેલી વ્યક્તિને જેણે બીજેપીની ટિકિટ ઓખો મેચીને આપી દીધી એ તદ્દન ખોટી બાબત છે. અને અત્યારે ટિકિટ લઈ અને અહીં આવશે પણ અમે પણ એમના જોડે જવાના નથી. એ મત લેવા ક્યાં જશે અને અમારે કના જોડે જવાનું? આ તદ્દન ખોટી આપી છે અને ભીખાજીને ટિકિટ આપે તો અમે બધા એમના જોડે જ છીએ. બાકી તો આમાં અમે સમર્થન આપવાના નથી, અમે એમના જોડે રહેવાના પણ નથી.